રાધનપુર તાલુકાના નજુપુરા ગામ ખાતે આવેલ શ્રી રામ આશ્રમ ખાતે હનુમાનજી દાદાના જન્મદિવસ મહોત્સવની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. patan જિલ્લાના રાધનપુર તાલુકાના નજુપુરા ગામ ખાતે આવેલ શ્રી રામ આશ્રમ ખાતે હનુમાનજી દાદાના જન્મ મહોત્સવની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. ભજન ભોજન સાથે ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. patan જિલ્લાના રાધનપુર તાલુકાના નજુપુરા ગામ ખાતે આવેલ શ્રીરામ આશ્રમ ખાતે 13મી વખત ભવ્ય હનુમાનજી દાદાના જન્મ મહોત્સવની ઉજવણી કરવામાં આવી રહી છે. આ પ્રસંગે યજ્ઞ અને ભોજન અને ભજનનો કાર્યક્રમ યોજાયો હતો. ભજન કલાકાર સોનલબેન ઠાકોર અને અન્ય કલાકારો ઉપસ્થિત રહીને ભજનની મોજ પણ કરાવી હતી.
રામસેવા આશ્રમમાં નજુપુરા, patan જિલ્લો, રાધનપુર તાલુકો, ત્યાં કને 13મી વખત હનુમાનજી જન્મ મહોત્સવનું જ્યારે આયોજન થયું છે, તો આપ સૌને હનુમાનજી જન્મ મહોત્સવની ખૂબ ખૂબ વધાઈ. હનુમાનજી એક એવું તત્વ કે કદાચ રામ મંદિરો નહીં હોય, કદાચ બીજા ધર્મોના પણ મંદિરો કદાચ નહીં હોય, પણ કોઈ એવું ગામ નથી, કોઈ એવો નેહ નથી જેણે 5 ઘર વસાયા છે. એ પણ હનુમાનજીના એક પાળીઓ કરીને પણ હનુમાનજીને રક્ષા માટે આ લોકો બેસાડતા હોય છે. દરેક લોકો હનુમાનજી સર્વજનિક છે. હનુમાનજી ન તો કોઈ સંપ્રદાયિક છે, ન તો કોઈ જ્ઞાતિ છે, ન તો કોઈ જાતિ છે. હનુમાનજી સર્વજનિક છે અને એટલા માટે હનુમાનજી એટલા માટે સર્વજનિક છે કારણ કે એણે એવા વ્યક્તિનું શરણ સ્વીકાર્યું છે અને એવા વ્યક્તિઓને મદદ કરી છે કે જે કાંઈ હિંમત હારી ચૂકેલા હતા. જેમ કે સુગ્રીવ એક નિરાશ થયેલો વ્યક્તિ હતો, વિભીષણ નિરાશ થયેલો વ્યક્તિ હતો, સીતાજી નિરાશ થઈ ગયા હતા, હવે મને લંકામાંથી કોણ બહાર કાઢશે. લક્ષ્મણ જે જ્યારે રામ ખુદ આમ હારી ચૂકેલા કે હવે લક્ષ્મણને કોણ જીવિત કરી શકે. ભરતજી કે જે કે હવે રામ ન આવે 14 વર્ષ પછી પણ, એવી જેની ધારણા હતી. આવા જેણે જે હિંમત હારી ગયા છે એમની હિંમત આપવાનું કામ કરવા વાળું કોઈ વ્યક્તિત્વ છે તો શ્રી હનુમાનજી મહારાજ છે.